તો જૂની પેન્શન યોજના મુદ્દે ફરી આંદોલનના મંડાણ. ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના મુદ્દે ફરી એક વખત આંદોલનના મંડાણ જોવા મળી રહ્યા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા એક દિવસીય ધરણા. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો ઉમટ્યા છે. અગાઉ પણ ઓપીએસ મુદ્દે શૈક્ષિક મહાસંઘ કરી ચૂક્યા છે મહાપંચાયત. માંગણીઓ પૂરી ન થતા આજે મહાઆંદોલનનું આયોજન કરાયું છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની મુખ્ય માંગ સાથે આંદોલન શરૂ થઈ ગયું છે. સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધી ધરણા અને આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે અમારી જૂની પેન્શન યોજના, માત્ર ને માત્ર જૂની પેન્શન યોજનાના ઠરાવ માટે અમે ભેગા થયા છે.
કેટલા સમયથી માગણી છે, કેટલા લોકો ભેગા થયા છે?
સતત ઘણા લાંબા સમયથી અલગ અલગ સ્વરૂપે અલગ અલગ મુદ્દાઓ લઈને અમે કર્યું છે. ઓપીએસ માટે પણ સતત અલગ અહીંયા સત્યાગ્રહ છાવણીમાં જ એક મોટો કાર્યક્રમ આપેલો છે. ત્યારબાદ સરકારે મૌખિક સ્વરૂપે અમને ઠરાવ ઓપીએસ આપવાની રજૂઆત કરી હતી, એના બદલે હા પાડેલી છે, પણ એ પછી ઠરાવ આજ સુધી, આજ દિન સુધી થયો નથી. તો અમારે બે હજાર પાંચ પહેલાંનો ઓપીએસનો ઠરાવને આજે પાસ કરાવીને જોઈએ છે.